મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકા ખાતે ગઢવાડા રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજરોજ સતલાસણા તાલુકાના પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોક ખાતે ગઢવાડા રાજપૂત સમાજના ભાઈઓ, હડોલ નવગામ રાજપૂત સમાજ, સુદાસણા રાજપૂત સમાજ તેમજ શ્રી કરણી સેનાના સભ્યો એકઠા થઈને પૃથ્વીરાજસિંહ ચૌહાણ ચોકથી રેલી યોજી હતી. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માતા બહેન વિશે જે અભદ્ર વાણી વિલાસ કર્યો હતો તેનો વિરોધ કરવા આક્રોશ રૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો રૂપાલાની ટિકિટ રદ કરો અને રૂપાલા હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા. જે બાદ મોટી સંખ્યામાં ભારે સૂત્રોચ્ચાર સાથે તાલુકા મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં મોહબ્બતસિંહ ચૌહાણ અને રાજેન્દ્રસિંહ પરમાર, નવગામ હડોલ રાજપૂત વિકાસ મંડળના પ્રમુખ દ્વારા રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રાખવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.